એ આ પંચા સભા ડાયરે ખૂબ મજા.
જય માં.
એ કર કુંવાસી ખૂબ મજા. એ બાપુ, આ સભાના ડાયરાનો મારા દાદા રોમ રોમ.
હા મારી. જય હો.
મામા.
હે હું તો હો બાબાના જમાતનું ધેરું ગઈ.
જય હો.
એ ગાડી શીખોતર સભાવાળો પંચવાળો હવની જય બોલતી જવાય.
પેલી તારીમાં.
અને આજ રામ લેવા ઉતરી છે, રામ લઈ ના આવું તો તો મારી ધોંડા છે. એ મારો ભગવાન બનાવતો છે. હું રોમ.
છે.
એ રોમ.
વિશાલ, હા વિશાલ, જાવજે.
રામ મૂક્યા રામ.
રામ મૂક્યો.
એ ધણીને લઈ જાઓ, લઈ જજો.
લો.
એ મારો
છે.
અગરબત્તી.
છે.
હે હે કારી કાબરી આવે તો જ મારો દોઢ બનાવી નાગી
છે.
એ હું બોલું છું, કારી કાબરી લઈને લાવેલો ધણી તો જ દોઢ બનાવજો,
છે.
તો જ મારો.
ભગવાનમાં.
ઓહો, અમે છેતરી હે બાબુ
હમ.
દોઢ તોડ્યો. પેલા માતાએ કોનું મંતવ્ય મૂક્યું હતું?
માતા કોઈ આમ પેલા મૂકી હતી માતા. ના, ભગવાન છે.
ચાર
માં.
મારો ભગવાન મિલીને આયા છું નવખંડ ધરતીમાં.
માં.
અને જો ધોળી ના પૂછું તમારું શું પોતનનું ધોલા છે કે સહદેવ દરિયા તો હોન વાલા હો.
માં. માં.
અન મારો શંકર બતાવતો છે, મારો શંકર મને બતાવતો છે. અને દ્વારકાનો ઝાંપો ના ઝાલી પાડું મારી શિકોતરની દુનિયામાં ધૂન લાજે.
માં. સાચું.
એ શિવ, એ શિવ,
છે.
હે હે
જય દાદા.
ત્યાં જ મારી શિકોતર સહી કરીને જઈ છે, મારો ગોગો સહી કરીને જઈ છે બાપુ.
હા.
અને એમાં ઓછું ઘટવા દો તો મારા જોગીની ધૂળ લાગી જશે. બાબારો પંચવારો હોવની છે.
જય દાદા.
પૂરું પડ્યું.
એ ધણિયા મારો ભગવાન બનાવે ના વધાવો બનાવે. હે મારા જોગીનો વધાવો બનવો જોઈએ. બે નહીં જોતા પણ એક લેવાનો છે. શું બોલું?
દાદા.
હે જ મારા જોગીનો વધાવો પડવો પડે ને હું એવું બોલી નાખ્યું છે બાબારો.
દાદા.
અને ગાડા હાથ દાડે ડોક્ટર ને બતાવવા જાય છે, એમાં જીવ ના લાવું તો મારા જોગી ની ધૂળ લાગે.
જય દાદા.
ક્યાંથી ગણજે હાથ દાડા અને હાથમાં દાડે તાર પહોંચવાનું છે. અને ગાડા ડોક્ટર ને ભૂલો ના પાડો તો મારા જોગીની શિકોતર ને અને મારા ગોગાની ધૂળ લાગે એવું બોલતો જઉં છું. અને ગાડા બીજા ડોક્ટર ને બતાવજો ને એ આ પાડે ને પછી એ ડોક્ટર આગળ બતાવવા નીકળી પડશે કે ગાડા તું ભૂલો પડ્યો, અમે ના પડીએ.
જય હો.
બોલો હવની જય બોલી છે તો જયમાં ખોટ નહીં પડવા દઉં. પણ મારા નીતિ ધર્મમાં હેઠ છે, મારી ગુણના નીતિ ધર્મમાં હેઠ છે, તો એના જીવનમાં ખોટ પડવા દઉં મારા જોગીની ધૂળ લાગે છે. બાવારો પંચવારો હવની છે.
જય દાદા.
બોલ આહુડા નહીં પડવા દઉં. જે ડોક્ટરે ના પાડી બોર બોર જેવા આહુડા પડ્યા હતા, આહુડા પડવાના નહીં. ગાડી હાથ દાડે જો મારા હમાસા લઈને જો ગોરેના ઝાપામાં લંબા ના બોલો તો મારા જોગા જીગો તમે મારા જોગીડાની ધૂળ લાજે છે. બાવારો પંચવારો હવની જય. કે વિશાલ લાયાનું પ્રમાણ ના રાખું તો મારે જોગીને ધૂળ લાજે. જા મારો ભગવાન તારી આશા પૂરી કરશે. ગાડી મેં તો ફૂલ જેવો વાઘ કીધો છે. વાઘ પછી જો તુલસીનો ક્યારો ભેગો ના આલો તો મારા ગોગા જીગો તની દુનિયામાં ધૂળ લાજે બાબુ.
જય હો.
જાવું હાથ દાડા પછી બતાવી દેવાનું, પછી મને ફોન કરવાનો, પછી આપણે આગળ બરોબર. આ કોણ લૂંટી ગયું શું છે એ મારા કાંડા, પણ જીવ મારો ઉમેરવાનો છે, ઉમેરી દો બરાબર.